નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઘણા મિત્રોએ કોમેન્ટો કરી છે કે મેરિટ કેટલું રહેશે, તો એક વિડીયો એના ઉપર બનાવ્યો છે અને વિશેષ બીજો વિડીયો પણ બનાવવા માંગુ છું. અહીં કેટલું મેરિટ અટકશે એની એક અનુમાન કરવું છું. હવે એમાં થઈ એવું શકે છે કે બે માર્ક્સ વધારે પણ અટકી શકે છે અને બે માર્ક્સ ઓછું પણ અટકી શકે છે, કારણ કે મેરિટ અટકવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે અને એ કારણોમાંથી આપણે એકાદ કારણ પણ ગણતરીમાં ના લઈએ તો એમાં મેરિટમાં ફરક પડી શકે તેમ છે. તો આ વિડીયોમાં આપણે સૌપ્રથમ જનરલ, ઓબીસી, એસસી અને એસટી, કુમાર અને કન્યાનું જે પચીસ હજાર પાસ કરવાના છે, કુલ છોતેર હજાર ચુમ્માલીસ પાસ થયા છે, એમાંથી પચીસ હજાર મેરિટમાં લેવાના છે, તો એમનું મેરિટ કેટલું અટકશે પહેલી વાત એ કરવાની છે. બીજી વાત, આમાં રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ અને મોડેલ અને જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ, આમ કુલ ચાર પ્રકારની આમાં શાળાઓ છે, તો કઈ શાળાઓમાં અભ્યાસમાં મૂકી શકાય અને રક્ષા શક્તિનું મેરિટ કેટલું અટકશે એની વાત આપણે આમાં આ વિડીયોમાં કરવાની છે. પછી ત્રીજા નંબરની વાત એ છે કે આજે સીઈટી પરીક્ષા પાસ કરે અને કોઈ વિદ્યાર્થી પચીસ હજાર કુલ પાસ કરવાના છે, એના મેરિટમાં આવે તો એને શિષ્યવૃત્તિના કયા કયા લાભ મળે છે એની પણ આપણે વાત કરવાની છે. પછી ખાનગી વિદ્યાર્થીઓ કુલ પાંચ હજાર પાસ કરવાના છે, તો એની પણ આપણે વાત કરશું કે એમને રક્ષા શક્તિમાં એમના માટે કેટલી જગ્યાઓ છે અને એમને એડમિશન મળશે કે નહીં મળે. તો કુલ આ પાંચ વાતો આપણે વિડીયોમાં કરવાના છે, તો આ વિડીયો અચૂક જુઓ, સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. તો સૌપ્રથમ આપણે કેટલું મેરિટ અટકશે જનરલ એની વાત કરી દઈએ. તો જનરલ કેટેગરીમાં સૌપ્રથમ આપણે કુલ અહીં પચીસ હજાર સીટો છે, તો જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે અહીંથી તમે આપણે ગણતરી કરશો તો એંશી માર્ક્સથી ઉપરના કુલ વીસ હજાર પાસ થયા છે. તો એંશીથી કરીને એકસો વીસ ગુણ સુધીના, એંશીથી એકસો વીસ સુધીના જે છે, અહીં એંશીથી લઈને એકસો વીસ ગુણ મેળવનાર જે પણ વિદ્યાર્થીઓ છે એ કુલ વીસ હજાર વિદ્યાર્થીઓ પાસ થાય છે. અને એના આગળના આપણે એટલે કે પંચોતેરથી ઓગણએંશી વચ્ચેના વિદ્યાર્થીઓ છે નવ હજાર ત્રણસો સાઠ છે. તો આ બધા વિદ્યાર્થીઓનો આપણે સરવાળો કરશું તો કુલ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓ થાય છે. તો હવે આ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓ છે પંચોતેરથી કરીને એકસો વીસ ગુણ સુધીના છે, તો આમાંથી પચીસ હજાર પાસ કરવાના હોય તો મેરિટ આપણે છોતેર સિત્તોતેરનો જનરલમાં અંદાજ લગાવી શકીએ છીએ કે છોતેર સિત્તોતેર, છોતેર કે પંચોતેર ઉપરનું જેનું પણ મેરિટ હોય જનરલવાળા બધા જ મેરિટમાં આવશે, એટલે કે પચીસ હજારમાં નામ આવશે. સાથે પંચોતેરથી કરીને એકસો વીસ ગુણ સુધીના આજે કુલ ઓગણત્રીસ હજાર ઉમેદવારો થાય છે, એમાંથી પાંચ હજાર ખાનગી ઉમેદવારો પણ આમાં હશે. એટલે કે આ વખતે ઘણા બધા પ્રાઇવેટ શાળામાં જે છોકરાઓ ભણે છે એમણે પરીક્ષા આપી છે, પણ એમને મેરિટમાં નથી લેવાના, પરંતુ એમને રક્ષા શક્તિમાં એડમિશન મળે એના માટે જ એમને લેવાના છે. તો તમે આજે પંચોતેરથી કરીને એકસો વીસ ગુણ સુધીના જે છે એમને શક્યતા છે કે મેરિટમાં એમને મળે. તો આપણે સૌપ્રથમ અંદાજ એવો છે કે સિત્તોતેરથી ઉપર ના મળે, અને એટલામાં તો નક્કી જ છે સિત્તોતેરથી એકસો વીસ સુધીના છે બધા જ મેરિટમાં આવશે, કોઈ પણ કેટેગરીના હોય. તો જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એનો અંદાજ આપણે સિત્તેરથી અપ રાખીએ, છોતેરથી અપ રાખીએ છીએ. અત્યારે પંચોતેર વાળાની શક્યતા છે, પણ નક્કી સો ટકા ના કહી શકાય, પણ છોતેરથી ઉપરના જે પણ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ મેરિટમાં સો ટકા આવશે. કુમાર કન્યાના મેરિટમાં વધારે ફરક નહીં હોય, કારણ કે આજે ટોપરો છે એમાં અત્યારે આપણે જોતા હોઈએ છીએ તો કુમાર કરતાં કન્યાઓ વધારે હોય છે, એટલે અને પાંચમા ધોરણમાં તો કન્યાઓને બધા પરીક્ષા આપવા પણ મૂકે છે, એટલે એમના મેરિટમાં વધારે ફરક ના પડે, પણ એક બે માર્ક્સનો ફરક પડે તો કન્યાનું એક જ માર્ક્સનું મેરિટ ઓછું હોઈ શકે છે. બાકી જનરલ કેટેગરીનું મેરિટ છોતેર જેટલું અટકશે. હવે આપણે ઓબીસીની વાત કરી લઈએ. ઓબીસી કેટેગરીમાં પણ આપણે એ જ વાત, પંચોતેરથી કરીને એકસો વીસ ગુણ સુધીના જે પણ ઓબીસીવાળા છે એમને પાસ થવાની શક્યતા છે. તમે બધા જાણો છો કે ઓબીસી કેટેગરીના કુલ પચીસ હજારમાંથી સાડા બાર હજાર વિદ્યાર્થીઓ પાસ કરવાના હોય છે, તો ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ જનરલ કરતાં થોડું નીચું અટકે એવી શક્યતા છે. તો આપણે એમને પંચોતેરથી કરીને અંદાજ લગાવી શકીએ કે પંચોતેરથી કરીને એકસો વીસ સુધીના છે એ ઓબીસીના પાસ થશે.
તો ઓબીસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને આપણે મેરિટનો અંદાજ અત્યારે પંચોતેર રાખીએ છીએ. હજુ આમાંથી ચુમ્મોતેરવાળાને પણ શક્યતા છે, તોતેરવાળાને છે, પરંતુ તોતેર ચુમ્મોતેરવાળાને આપણે નક્કી ના કહી શકીએ કે મેરિટમાં આવશે. બાકીના પંચોતેરથી ઉપરના છે એ મેરિટમાં સો ટકા આવશે અને નીચે ગુણ છે તોતેર ચુમ્મોતેરવાળા એમને પણ સંભાવના છે, પણ આપણે સો ટકા ના કહી શકીએ. હવે એસસીની વાત કરીએ તો એસસીના જે પણ ઉમેદવારો છે એ સિત્તેર આપો એ બધા મેરિટમાં આવવાની શક્યતા છે, પરંતુ આમાં થાય એવું કે અત્યારે એસસીના ઉમેદવારોનો મેરિટમાં પણ વધારે ફરક હોતો નથી, તો એમનો અંદાજ પણ આપણે તોતેર રાખીએ છીએ કે તોતેર સુધીનું જેમનું મેરિટ હોય એસસીના બધા ઉમેદવારો આવશે. અને એસટીના ઉમેદવારો જે છે એ બાસઠથી લઈને આપણે અંદાજ રાખીએ કે બાસઠથી ઉપરના કાં તો સાઠથી ઉપરના જે પણ પાસ થયા છે એ મેરિટમાં આવવાની સંભાવના છે, પરંતુ અમુક એવા શહેરી વિસ્તારો છે કે ત્યાં એસટીના ઉમેદવારો હોશિયાર પણ હોઈ શકે છે અને એમનું મેરિટ થોડું ઊંચું પણ જાય, તો બાસઠની જગ્યાએ આપણે એવું નક્કી કહી શકીએ કે પાસઠ ઉપરના બધા પાસ થશે થશે ને થશે, તો બાસઠથી પાસઠ વચ્ચે રહેવાની શક્યતા છે. તો આ રીતે ચારેય કેટેગરીના ઉમેદવારોનું મેરિટ અંદાજિત આટલું રહેશે. સાથે આ મેરિટ કન્યાનું આપણે કન્યાના એક બે ગુણ ઓછા કરીને તમે મેરિટ ગણી શકો છો. જનરલની કન્યાઓ ચુમ્મોતેર સુધીની આવી જાય, ઓબીસીની તોતેર સુધીના માર્ક્સ હોય તો આવી જાય, એસસીની કન્યાઓ એકોતેર સિત્તેર સુધીના માર્ક્સ હોય તો આવી જાય અને એસટીની જે પણ કન્યાઓ છે સાઠ સુધીનું મેરિટ હોય તો પાસ થઈ શકે છે. તો મેરિટનો અંદાજ આપણે આટલો રાખી શકીએ તેમ છે. એના ઘણા કારણો છે. કુલ છોતેર હજાર ઉમેદવારો પાસ થયા છે, એમાંથી માત્ર ને માત્ર પચીસ હજાર શિષ્યવૃત્તિ માટે પાસ કરવાના છે કાં તો એડમિશન આપવા માટે પાસ કરવાના છે. અને મેરિટમાં એવા જ ઉમેદવારો આવશે કે જે પચીસ હજાર સુધીમાં સામેલ થતા હોય, તો એમાં કેટેગરી લાભ મળે, એમાં બે ત્રણ માર્ક્સ ઘટી શકે છે. બાકી આપણે જે તમને નમૂનો બતાવ્યો છે કે આ જે કોઠો ડ્રો કર્યો છે એમાંથી પંચોતેરથી કરીને એકસો વીસ સુધી તમે ગણતરી કરશો તો કુલ ઓગણત્રીસ હજાર થાય છે. તો એંશીથી કરીને એકસો વીસ સુધી કુલ વીસ હજાર ઉમેદવારો થાય છે. તો આ વીસ હજાર એંશીથી ઉપરના તો બધા નક્કી છે જ, મેરિટમાં સો ટકા આવશે ચાહે કોઈ પણ કેટેગરીનો હોય. પછી પંચોતેરથી ઓગણએંસી છે, એમાં પણ ઘણી બધી શક્યતા છે કે પંચોતેરથી ઓગણએંસી વાળા જે મેરિટમાં છે એમના છોતેર ઉપરના તો બધાને શક્યતા છે છે અને છે, ગમે તે કેટેગરીના હોય. બાકી પંચોતેર અને છોતેર વચ્ચેના જે છે એમને મેરિટમાં આવવાની શક્યતા ઘણી વધારે છે, પણ આવશે એવું આપણે નક્કી કહી શકીએ તેમ નથી. અને બાકીની કેટેગરીના જે ઉમેદવારો છે એમના થોડા માર્ક્સ તમે બે ત્રણ સુધીના નીચે ગણીને ગણતરી કરશો તો એમને પાસ થવાની શક્યતા છે, એટલે કે બે ત્રણ માર્ક્સ જે જનરલ કેટેગરીનું મેરિટ છે એનાથી નીચું અટકે અને એસટી કેટેગરીનું ઘણું નીચું અટકશે. તો આ રીતે આપણે મેરિટની શક્યતા છે. હવે આપણે આ સીએટી પરીક્ષાની વાત કરીએ કે એમાં શિષ્યવૃત્તિ કેટલી મળે છે. તો સીએટી પરીક્ષામાં કુલ પચીસ હજાર સરકારી શાળાના વિદ્યાર્થીઓને પાસ કરવાના છે અને આજે પચીસ હજાર વિદ્યાર્થીઓ પાસ થશે એમને શિષ્યવૃત્તિ કેટલી મળશે, ક્યારે મળશે? તો આ શિષ્યવૃત્તિનો કોઠો આપેલો છે, એમની માહિતી હું તમને આપી દઉં છું. તો મેરિટમાં જે કુલ પચીસ હજાર આવવાના છે તો પચીસ હજારના મેરિટ હવે ત્રણ ચાર દિવસમાં કાં તો અઠવાડિયામાં બહાર પડશે. આ મેરિટમાં જે પણ આવશે એ એ શાળા જે શાળામાં ભણે છે એ શાળા છોડીને સરકારે જે ચાર શાળાઓ બનાવી છે, એટલે કે એક રક્ષા શક્તિ સ્કૂલ છે, બીજી જ્ઞાન શક્તિ સ્કૂલ છે, ત્રીજી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ છે અને ચોથી મોડેલ સ્કૂલ છે. આ ચારેય શાળાઓમાં જો આ વિદ્યાર્થી ભણવા જશે તો, એટલે કે આ શાળા જ્યાંથી જે શાળામાંથી પાસ થયો છે એ શાળા છોડીને આ ચારેય શાળામાં ભણવા જશે તો એને ધોરણ છમાં વીસ હજાર રૂપિયા, ધોરણ સાતમાં વીસ અને ધોરણ આઠમાં વીસ, તો છથી આઠમાં કુલ સાઠ હજાર રૂપિયા મળશે. હવે આ સાઠ હજાર રૂપિયા છે વિદ્યાર્થીને નથી આપવાના, તમે ખાસ યાદ રાખજો. આ સાઠ હજાર રૂપિયા તમે જે શાળામાં ભણવા જશો એ શાળાના ખાતામાં જમા થશે, એટલે કે એ શાળાના ખાતામાં સરકાર સીધા જમા કરશે. એમાં તમારે વિદ્યાર્થીને રૂપિયા એક હાથમાં આવવાના નથી, ત્યાં તમને મફત ભણવાનું મળશે, આટલો ફાયદો છે. પછી આનો આ વિદ્યાર્થી એક વખત સીઈટીની પરીક્ષા પાસ કરે છે, એ નવથી દસ ધોરણમાં ભણવા જાય છે અને આની આ શાળામાં ભણે છે તો નવમામાં બાવીસ હજાર મળશે અને દસમું ધોરણ છે તેમાં પણ એને બાવીસ મળશે, એટલે કે નવ દસના અભ્યાસ માટે કુલ ચુમ્માળીસ હજાર એ જે શાળામાં ભણે છે એ શાળામાં ચુમ્માળીસ હજાર જમા થશે. અને આ એ ચાર શાળાઓ મેં ગણાવી એમાં જમા થશે, બીજે નહીં થાય. ધોરણ અગિયાર બારના અભ્યાસમાં પણ એને કુલ પચાસ હજાર રૂપિયા મળશે. અને આ રૂપિયા ત્યારે જ મળે છે જ્યારે આ ચાર પ્રકારની શાળાઓ સરકારે જે ખાનગી સંસ્થાઓને ચલાવવા આપી છે અને આ સંસ્થાઓમાં તમે ભણો, એડમિશન લો, તમારી શાળા છોડી દો ત્યારે જ મળે છે, બાકી મળતા નથી. અને આ રૂપિયા છે તમને નથી મળતા, પણ જે શાળામાં તમે ભણવા જાઓ છો એ શાળાના ખાતામાં જમા થાય છે. તમને માત્ર એક વાઉચર આપશે અને વાઉચર તમારે જમા કરવાનું રહેશે, એટલે કે એક પ્રકારની ટિકિટ છે, ટિકિટમાં લખેલું હશે કે આ વિદ્યાર્થી સીઈટી પાસ થયો છે અને આટલા રૂપિયા એ સંસ્થામાં એ તમે વાઉચર જમા કરાવશો એટલે તમને એ તમારા જે રૂપિયા છે એ સંસ્થામાં જમા થઈ જશે. હવે આનો આ વિદ્યાર્થી જે શાળામાંથી પાસ થયો છે એની એ શાળામાં ભણે કાં તો કોઈ આજુબાજુની સરકારી શાળામાં ભણે, તો સરકારી શાળામાં જો ભણવાનું ચાલુ રાખે તો છઠ્ઠા ધોરણમાં પાંચ હજાર રૂપિયા, સાતમામાં પણ પાંચ હજાર ફરીથી મળે, આઠમામાં પણ પાંચ મળે, તો આમ છ થી આઠના ભણતર દરમિયાન કુલ પંદર હજાર રૂપિયા મળે છે. સાથે આનો વિદ્યાર્થી સરકારી શાળામાં, નજીકની સરકારી શાળા કે દૂરની, પરંતુ સરકારી શાળામાં ભણવા જાય તો એને નવમામાં છ હજાર અને દસમામાં છ હજાર એમ કરીને કુલ બાર હજાર મળે છે. અને અગિયાર બારમાં સાત સાત ચૌદ, એટલે કે બે વર્ષના થઈ ચૌદ હજાર મળે છે. આમ જે આ પચીસ હજારના મેરિટમાં આવશે એ વિદ્યાર્થીને જો એ જે શાળામાં ભણે છે એ જ શાળામાં ભણવા ચાલુ રાખશે, કાં તો સરકારી શાળામાં એને ક્યાં જવું હોય ભણવા તો એ શાળામાં એ ભણવાનું ચાલુ રાખશે તો સીધા એકતાળીસ હજાર રૂપિયાના ખાતામાં જમા થશે. હવે આ એકતાળીસ હજાર ખાતામાં જમા થાય છે એ દર વર્ષે થોડા થોડા જમા થાય છે, એટલે કે પાંચમું તમે ભણી રહ્યો એટલે છઠ્ઠામાં જમા થાય, છઠ્ઠું ભણી રહ્યો એટલે સાતમા ભણતા હોય ત્યારે જમા થાય, તો આ રીતે તમારા ખાતામાં જમા થાય છે. તો આ રીતની શિષ્યવૃત્તિ તમને કુલ એકતાળીસ હજાર મળશે. અને બાકી તમે આ સરકારી શાળા છોડીને બીજે ભણવા ગયા તો તમને એક રૂપિયો નહીં મળે, તમારા ખાતામાં જમા નહીં થાય, એ જે શાળામાં તમે ભણવા જાઓ છો એ શાળાના ખાતામાં જમા થશે. અને આ રીતે એકતાળીસ હજાર જે તમને મળે છે એમાં તમારો મોટો ફાયદો છે, કારણ કે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર તમે તમારી પોતાની શાળા, ઘરની શાળા અને નજીકના ગામમાં પણ ભણી શકશો. તો આ રીતે તમને એકતાળીસ હજાર મળે છે. અને બાકી પેલી જે રૂપિયા છે એક લાખ ઉપરના છે, એક લાખ વીસ જેવા, એ સીધા જે સંસ્થામાં ભણો છો ત્યાં જમા થાય છે. તો આ રીતે શિષ્યવૃત્તિ જમા થાય છે. સાથે એક વાત યાદ રાખો, આ વખતે ખાનગી શાળાના ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે તો એમને શિષ્યવૃત્તિ આ જે છે એ મળવાપાત્ર નથી. સરકાર હવે કોઈ નવો ઠરાવ કરે તો બે નંબરની વાત છે. બાકી આ જે શિષ્યવૃત્તિ છે એ માત્ર રક્ષા શક્તિમાં એડમિશન મળે એના માટે જે પ્રાઇવેટ શાળામાં વિદ્યાર્થીઓ ભણે છે એ એડમિશન લેવડાવવા માટે જ છે, એમને શિષ્યવૃત્તિ આપવાની થતી નથી. આવો વિદ્યાર્થી કોઈ એક શાળામાંથી પાસ થાય તો એ શાળાને છ થી આઠ માટે છ હજાર રૂપિયા, નવ દસમાં એ વિદ્યાર્થી ભણતો તો છ હજાર અને અગિયાર બારમાં ભણતો તો આઠ હજાર, તો શાળાને પણ આટલા રૂપિયા મળે છે. હવે આપણે રક્ષા શક્તિ સ્કૂલો છે એ ખાસ પ્રકારની સ્કૂલો છે અને આ સ્કૂલો એવી છે કે ત્યાં તમને કોચિંગની વ્યવસ્થા મળે છે, સાથે તમારે ભારતની જે ઘણી સેનાના પદો છે, એટલે કે આ પદો પર નોકરી મેળવવી હોય તો ત્યાં ટ્રેનિંગ પણ સારી કરાવે છે. તો રક્ષા શક્તિ યુનિવર્સિટીની રક્ષા શક્તિ સ્કૂલ જે છે એ સ્કૂલો ખૂબ સારી સ્કૂલો છે અને આ સ્કૂલો જ્યાં છે ત્યાં આવી આપણા ગુજરાત સરકારે એવી કુલ દસ સ્કૂલો ખોલવાનો એમના બજેટમાં જાહેરાત કરેલી. અત્યારે કચ્છ, ગાંધીનગર અને એક મહેસાણા ત્રણ જગ્યાએ આવી શાળાઓ ખોલી પણ દીધી છે અને બાકીની સાત જગ્યાએ એક બનાસકાંઠામાં પણ ખોલી છે. તો આવી ગુજરાતમાં દસ જગ્યાએ આવી શાળાઓ ખોલવાની નેમ હતી. એટલે કે અત્યારે ગુજરાતના કુલ તેત્રીસ જિલ્લાઓ છે, એમાંથી માત્ર ને માત્ર દસ જગ્યાએ આવી શાળાઓ છે. તો એક શક્યતા પહેલું કારણ એ છે કે આવી દસ જ જિલ્લામાં હોય તો તમે સમજી શકો છો ના અગિયારથી બાર વર્ષનો પાંચમા ધોરણ ભણતો છોકરો છે એ પોતાના જિલ્લામાં શાળા ના હોય તો છોડીને ના જાય, તો એના લીધે રક્ષા શક્તિ મેરિટ નીચું જઈ શકે છે. એક કારણ આ છે. બીજું કારણ એ છે કે કન્યાઓ માટે માત્ર ને માત્ર બે રક્ષા શક્તિ શાળાઓની વ્યવસ્થા કરેલી છે. તો તમે સમજી શકો છો કન્યા પોતાનો જિલ્લો છોડીને રક્ષા શક્તિમાં બીજા જિલ્લામાં વાલી મૂકે એવી શક્યતા હોય છે, પણ બિલકુલ ઓછી હોય છે. આનું કારણ એ છે કે ગઈ સાલ માત્ર ને માત્ર ઘણી બધી ઓછી સંખ્યામાં કન્યાઓ બીજે ભણવા ગઈ હતી, તો એના લીધે પણ મેરિટ નીચું અટકી શકે છે. પછી ત્રીજું કારણ એ છે કે આ રક્ષા શક્તિ છે અત્યારે જ્યાં ખોલી છે ત્યાં છોકરું નાનું હોવાને લીધે વાલી એના મમ્મી પિતા છે એ બધા એને ભણવા મૂકે એવું જરૂરી નથી, તો એના લીધે પણ મેરિટ નીચું અટકી શકે છે. પછી ચોથું કારણ એ છે કે આ રક્ષા શક્તિ સ્કૂલો છે એમાં કુલ પાંચ હજાર જગ્યાઓ છે, એટલે કે કેટલા વિદ્યાર્થીઓ લેવાના છે તો કુલ પાસ થશે પચીસ હજાર, એમાંથી પાંચ હજાર રક્ષા શક્તિમાં લેવાના છે, બાકીના જે વીસ હજાર વધશે એને અલગ અલગ જગ્યાએ, એટલે કે જ્ઞાન શક્તિ છે, ટ્રાઇબલ છે, જ્ઞાન શક્તિ સ્કૂલ છે, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ છે, મોડેલ સ્કૂલ છે, ત્યાં એમને એડમિશન લેવું હોય તો મળશે જે મેરિટમાં આવ્યા છે, અને ના લેવું હોય એડમિશન તો જે સરકારી શાળામાં ભણે છે ત્યાં જે ભણવા જઈ શકશે. તો આ રક્ષા શક્તિનું મેરિટમાં આવવા માટે કુલ પાંચ હજાર જગ્યાઓ છે, તો આ પાંચ હજાર જગ્યાના આધારે આપણે કહી શકીએ કે મેરિટ કેટલું અટકશે. તો તમે અહીં ગુણ જોઈ શકો છો. આ કુમારોની વાત કરીએ, કન્યાઓ ઘણી બધી ઓછી હાજર થશે, એટલે કે મેરિટમાં ક્યાંય નડશે નહીં. તો બે એકસો છ, ત્રણસો તોતેર, નવસો સાત, પંદરસો નવ, બાવીસો તેત્રીસ અને ત્રણ હજાર અડતાળીસ એમ કરીને આ બધાનો સરવાળો આઠ હજાર એકસો ઇઠ્યોતેર થાય છે અને જગ્યાઓ ભરવાની છે પાંચ હજાર. તો આ પાંચ હજારમાંથી મેં એક વાત કરી કે પોતાના જિલ્લામાં બધી સ્કૂલો તેત્રીસ જિલ્લા છે, એમાંથી માત્ર દસ જિલ્લામાં આવી સ્કૂલો છે. તો આઠ હજારમાંથી તમે વિચારી શકો છો કે ત્રણ હજાર તો એવા હોય કે પોતાના જિલ્લા માટે હાજર ના પણ થાય. તો આપણે રક્ષા શક્તિનું જે પણ મેરિટ છે પંચ્યાસી અટકવાની શક્યતા છે, એટલે કે પંચ્યાસી કે પંચ્યાસી ઉપરના જેને પણ ગુણ છે એ બધા જ આ રક્ષા શક્તિ સ્કૂલો છે એના મેરિટમાં આવી જશે. હવે ત્રીજી વાત એ છે કે રક્ષા શક્તિની જે પાંચ હજાર જગ્યાઓ ભરવાની છે એમાંથી પચીસ ટકા ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ માટે છે. તો ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે, બીજા તમને આ રક્ષા શક્તિની જગ્યાઓ છે એમાં ખાસ બારસો ને પચાસ વિદ્યાર્થીઓ એવા છે ખાનગી શાળાના રક્ષા શક્તિમાં એડમિશન લઈ શકશે. તો આ બારસો ને પચાસ વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ પણ તમે એક આપણે અંદાજ બાંધી શકીએ કે આઠ હજારનો જે આપણે સરવાળો કરીએ તો પંચ્યાસી કરીને એકસો વીસ ગુણ મેળવનાર, એમાં બારસો ને પચાસ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ હોય હોય ને હોય તો એમનું મેરિટ પણ આપણે અંદાજ પંચ્યાસીનો લગાવીએ છીએ. તો કે પંચ્યાસી મેરિટવાળા જે છે ત્યાંથી લઈને એકસો વીસ સુધીનું મેરિટ જેનું પણ છે એ બધા રક્ષા શક્તિમાં એમને એડમિશન મળવાની શક્યતા પૂરેપૂરી સો ટકા છે. અને એક પછી બીજા પણ ઘણા બધા કારણો હોય છે, તો મેરિટમાં એક એક બે ગુણ ઘટે કાં તો એક બે ગુણ વધી શકે છે. તો આ રીતે તમે અંદાજ લગાવી શકો છો કે પંચ્યાસીથી ઉપરના છે એ બધાને આમાં શક્યતા છે. બીજી કેટેગરીના હોય એમને રક્ષા શક્તિમાં એડમિશન લેવું હોય તો આ જે ગુણ આપણે ગણ્યા છે એનાથી બે ગુણ તમે ઓછા ગણો તો ઓબીસી માટે ત્યાંસી, એસસી માટે ત્યાંસી અને એસટી માટે તમે પંચોતેરની આસપાસ રાખી શકો છો. તો આ બધા જ એમને રક્ષા શક્તિમાં એડમિશન મળવાની શક્યતા છે. અને બધા કરતાં સારી સ્કૂલ આમાં હોય તો રક્ષા શક્તિ છે, ત્યાં સૈનિક જેવું જીવન જીવવાનું હોય છે, એ રીતે એમની ટ્રેનિંગ હોય છે, કોચિંગ વ્યવસ્થા પણ મળે છે અને સારી રીતે જીવન ઘડતર થઈ શકે છે. તો અહીં થોડું મેરિટ ઊંચું રહેવાની શક્યતા છે. બાકી જે જગ્યાઓ છે ઘણી બધી ખાલી રહે છે અને ગયા વખતે જામનગરમાં ઘણી બધી જગ્યાઓ હતી, એમાંથી સાઠ પાસઠ ટકા ઉપરની જગ્યાઓ ખાલી રહી હતી. તો આપણે આ રીતે કહી શકીએ છીએ કે મેરિટ તમે ધારો છો એના કરતાં ઘણું નીચું રહેશે. તો આ વિડીયોમાં આપણે તમામ વાત કરી. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપ સૌનો ધન્યવાદ, thank you very much. સાથે કન્યાના મેરિટની આપણે વાત કરવાની રહી ગઈ છે, તો રક્ષા શક્તિમાં કન્યાઓને બધાને પ્રવેશ મળશે, એમાં ઘણા બધા રાઉન્ડ પડશે, કારણ કે ઘણી બધી જગ્યાઓ ખાલી રહેશે અને ગુજરાતમાં બે જગ્યાઓ છે, એટલે કે એક હજાર સીટો જ છે એમના માટે. તો એમના માટે શક્યતા છે કે જ્યાં પણ રક્ષા શક્તિમાં એડમિશન લેવું હોય એ બધાને મળવાની શક્યતા છે, એટલે કે પાસ થયેલા મેરિટમાં આવેલા હશે બધાને મળશે, બાકીનાને નહીં મળે. તો આ રીતે સંભાવના છે. સાથે અમે જે મેરિટની વાત કરી છે એ એક અનુમાન છે, એટલે એવું ના ગણી લેવું કે સાહેબ મને તો ન મળ્યું, તમે તો કહેતા હતા. તો એક બે ગુણ બે ગુણ વધી શકે છે, બે ગુણ ઘટી પણ શકે છે, પણ એક અંદાજ છે મોટો મોટો કે આની આજુબાજુ મેરિટ રહેશે એવી શક્યતાઓ છે. આપ સૌનો ફરી એક વખત આભાર, thank you very much.